રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશભાઈ સોલંકીની કાર ઉપર હુમલો કરનાર બાળ આરોપી સહિત ૩ લોકો ઝડપાયા. ઘોઘા તાલુકાના પિથલપુર નજીક પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશભાઈ સોલંકીની ગાડી ઉપર પથ્થરથી હુમલો કરવામાં આવ્યો હતો, જેને લઈને પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે બાળ આરોપી તેમજ અન્ય 2 આરોપીની ધરપકડ કરી હતી, જેમાં 2 આરોપી ગોહિલ કપિલદેવસિંહ શૈલેન્દ્રસિંહ અને ગોહિલ બ્રિજરાજસિંહ સુખદેવસિંહ તેમજ એક બાળ આરોપીને ઘોઘા પોલીસે ધરપકડ કરી હતી.